જયદીપના ફ્રેન્ડ એક છે સનીભાઈ, જે મારે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુકમાં કાંઈ પણ પ્રોબ્લેમ થયો હોય. જો એટલા બધા પૈસા હે આ તો જઈ ગયા.
ખાઈ ગયા હોય ને તમે
એટલે મેં જ નથી ખાધું, મેં કાલ બપોરે એક ખાધો, એ પછી ખાધો જ નથી.
તો ફીસ ખાઈ ગયું હોય.
ફ્રીજ નહીં, તમે નેત્રા બે થઈને ખાઈ જાઓ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાયને. તો હાલો અત્યારે અત્યારમાં બધાય દૂધ પીવા. અત્યારમાં છે ને આપણે દૂધ પીવાનું છે પહેલાં, અને એક બીજા છે ને ખુશ ખબર દેવાની છે તમને બધાયને. જો કે મને તો કાલથી ખબર જ હતી, પણ મેં કીધું હવે જ્યારે કન્ફર્મ થાય ને પછી કહેશું એમ. બીજી ખુશ ખબર એ આવી જશે, પણ એ છે ને મને કાલ મને એમ તો હતો જ તે કે આવી જશે એમ, કેમ કે થઈ જશે એમ, પણ મેં કીધું જ્યારે કન્ફર્મ થઈ જાય પછી બધાને ખુશ ખબર દેવી છે, એ સિવાય નથી દેવી. ફાઇનલી છે ને આપણે કાલ ફેસબુકનું પેમેન્ટ આવી ગયું હતું અને આપણે યુટ્યુબનો યુટ્યુબના પેમેન્ટનો તે મેસેજ તો આવી જ ગયો હતો, પણ મેં કીધું આવશે પછી આપણે કન્ફર્મ બધાને કહીશું. તો આપણું યુટ્યુબનું પેમેન્ટ એ તે આવી ગયું છે, એટલે ફેસબુકનું અને યુટ્યુબનું બે પેમેન્ટ આપણે એકાઉન્ટમાં આવી ગયા છે અને એ પેમેન્ટ છે ને આજ બપોર આપણે બેંકમાંથી ઉપાડવા જવાનું છે. પણ અમારે છે ને જયદીપ હજી ઉતારશે, એ જાગે ને તો જાવી એમ, કેમ કે એટલી એક્સાઇટમેન્ટ છે ને કે કંઈ બોલાતું નથી. આમ તો હું બહુ બોલું પણ નથી બોલી શકાતું આ જેવું. તો હવે છે ને જયદીપ જાગશે એટલે આપણે જઈશું અને પૈસા ઉપાડશું, તમને બતાવશું. અને એ પૈસા વિશે મેં શું શું વિચાર્યું છે એ તે તમને જેમ જેમ આગળ વીડિયો જાય છે એમ ખબર પડશે, કેમ કે એમાં છે ને થોડીક સરપ્રાઈઝ છે, થોડાક દેવાના છે, એટલે બધું નક્કી તો હજી છે ને બેંકમાંથી પૈસા ઉપાડ્યા નથી ને એ પહેલાં નક્કી કરી નાખ્યું છે કે એ પૈસા આવે એનું શું કરવું છે એમ. તો પહેલાં તો આપણે પેમેન્ટ આવ્યું એમાંથી પેંડા ને શ્રીફળ ને એવું લઈ આવ્યા ને બધાને મીઠું મોઢું કરાવી દીધું. તો ફાઇનલ હમણે જયદીપ જાગશે પછી આપણે પેમેન્ટ ઉપાડવા જઈશું. અને સરપ્રાઈઝ દેવાની છે ને એટલે નથી કહેતા આપણે કે સરપ્રાઈઝ પછી કંઈક ખરાબ થઈ જાય આપણે એમ. તો એ વીડિયો છે ને તમને થોડાક દી મોડા જોવા મળશે, થોડાક દિવસ તમારે વેટ કરવી પડશે કે હું સરપ્રાઈઝ છે એમ. તો એ સરપ્રાઈઝ પછી આવશે એટલે આપણે બતાવી દઈશું કે શું છે.
પણ મતલબમાં કે જે પેમેન્ટ આવ્યું છે એનું શું કરવું ને એ બધું વિચારી લીધું છે. એટલે આપણે પછી કહીશું વિડીયોમાં. આજના વિડીયોમાં તો નહીં કેવી કે હું વિચાર્યું છે એમ, પણ મતલબમાં સરપ્રાઈઝ આપવાની છે અને પૈસા આપવાના છે એ વિચાર્યું છે. હવે કોને આપવાના છે, શું કરવાનું છે, શું નહીં એ તમને અત્યારે નહીં કહેવી. એ તો છે ને તમને થોડાક દિવસ પછી આ વિડીયો જોશો એટલે ખબર પડી જશે. પણ કેટલું પેમેન્ટ આવ્યું ફેસબુકનું કે યુટ્યુબનું આ તે એ બધુંય તમને છે ને આજના વિડીયોમાં કહી દઈશું. તો અત્યારમાં તો હવે છે ને દૂધ પીવાનું છે, દૂધ પી લેવી અને જયદીપ જાગશે. અને અત્યારમાં હું એકલી જઈને તે પૈસા ઉપાડી શકું એવું નથી કે ના જાઉં એમ, પણ મારે છે ને વિડીયો બનાવવો છે ને એટલે મેં કીધું જયદીપ જાગે પછી જાવી ને તો વિડીયો હરખો બને એમ, કારણ કે મને ને મને પછી વિડીયો હરખો બનાવતા ફાવે નહીં. મારે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીમાં ને એ રીતના મૂકવો છે વિડીયો. જેનું પહેલું પેમેન્ટ હોય એ એક્સાઇટમેન્ટ સમજી શકે, બરોબર. પછી તમે આપણે નોકરી કરવા જતા હોય અને આપણે નોકરી કરતા હોય ને એનું પહેલું પેમેન્ટ આવ્યું હોય કે આનું આવ્યું હોય, પણ એ તો જેને પહેલાં પેમેન્ટ લીધેલું હશે એને એક્સાઇટમેન્ટની ખબર જ હશે એમ. તો તો આજ છે ને કંઈ બોલાતું જ નથી એટલે નથી બોલું, વિડીયો બંધ કરતો હું થાય. હવે જ્યારે બોલી શકીશ ને તો વિડીયો ચાલુ કરીશ. તો અત્યારે છે ને આપણે યતરાજને સ્કૂલેથી લઈ અને આવતા રહ્યા છીએ. ફોન મૂક દે, આમ આગો મૂક, એન ઉપર બેસી જવાનું છે.
હા તો છે આ તો એનું બતાવો છો.
અને પેંડા એ બધા નથી ખાવાના હો.
એવું.
અહીં લઈ તો
આ
હમ ઈ નહીં, આખું બોક્સ લઈ તો એન પર.
ઓલા આ થવાનું હે.
ના ના, મારી ખાવોય નથી, મને નથી ભાવતો.
હો.
જો જયદીપ છે ને કાલ ઓફિસે દોઢ કિલો પેંડા આવા લઈ ગયા હતા અને મને છે ને વ્હાઈટ કલરના ભાવે એટલે હું મારી હાટું છે ને વ્હાઈટ લાવી હતી. મારે એટલે બધાને દેવાના હતા, એને વ્હાઈટ ભાવે કે ના ભાવે, મને વ્હાઈટ ભાવતા હતા ને તો વ્હાઈટ લાવી. તો જયદીપ છે ને ચાર પાંચ પેંડા તે પાછા લાયા હતા, તે અમારા નીચેવાળા માસીને દેવાના બાકી હતા અને સાંજે એ હતા નહીં એટલે આપણે સવારમાં દઈ દીધા. હવે એક વૈધો છે, એમાંય તે યતરાજભાઈની નજર છે એટલે લઈ લઈશું. અને આપણે છે ને અત્યારમાં મીઠું મોઢું કરી લેવી, એક પેંડો ખાવી, બાકી મૂકી દેવી. હવે
એ બાલ થવાનું હોય.
એક જ ખાવાનો હોય, કંઈ નકરા ના ખાવાના હોય, પણ અત્યારે શિયાળાની શરદી થઈ જશે,
ના હે. એટલે થોડાક જ થાવ.
બહુ ના ખવાય પેંડા.
થોડાક થાવ.
યતરાજને અમારે છે ને ગળી વસ્તુ બહુ ભાવે, મને હાવ ઓછી ભાવે અને એને અમારે બહુ ભાવે. તો હાલો પેંડા ખાવા, અને તમે બધાય જો આ પેંડા ખાઈ લેજો, કેમ કે તમારા બધાયનો સપોર્ટ છે તારા પેંડા ખાઈએ પૈસી, બરોબર ને કે નહીં?
પેંડો ખાઈ લઈ પેલા. અત્યારે છે ને વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને સવારના છે ને આપણે વાઈટ જોતા હતા કે જયદીપ જાગે પછી જવી, જાગે પછી જવી. તો અત્યારે છે ને સાડા પાંચ થઈ ગયા છે અને ફાઇનલ જો આપણે એટીએમ લઈ લીધું છે અને હવે જ આવી છે આપણે એટીએમમાં પૈસા ઉપાડવા. જાવું છે ને? જાવું છે ને? હાલો, આ ડબ્બો લેવાનો છે, હારવાર દળાવતા આવી. જો અત્યારે એટીએમમાં આયા, એટીએમમાં આવી અને મારું છે ને એસબીઆઈ નું કાર્ડ છે ને એમાં પિન સેટ કરવાનો હતો, તે અત્યાર સુધી ખાતું બંધ થઈ ગયું હતું એટલે પિન સેટ થતો નહોતો. અને અત્યારે હવે છે ને ઈ ફોનમાં રિચાર્જ પૂરું થઈ ગયું છે, તો મેં બીજા ખાતામાં ટ્રાન્સફર માર્યા અને ઈ ખાતામાંથી પૈસા ઉપાડવા આવ્યા ને ત્યારે ઈ કાર્ડ રહ્યો ને એ કાર્ડ એક્સપાયર થઈ ગયું છે, તો નવું એટીએમ મંગાવવાનું છે. આવા લોચા વાગ્યા છે. તો અત્યારે પાછું છે ને હવે આપણે જવાનું છે ઘરે ફોન લેવા અને મારામાંથી મારા ખાતામાંથી જયદીપના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવાના છે અને પછી આપણે છે ને પૈસા ઉપાડવાના છે. જો અત્યારે આવતા રહ્યા છે આપણે ઘરે અને મારે છે ને બે બેંકમાં એકાઉન્ટ છે ને, તો મારે જે સ્ટેટ બેંકનું ખાતું રહ્યું મેં પહેલાં તમને કીધું હતું કે બંધ થઈ ગયું હતું, એટલે એનું નવું એટીએમ તો મારા પાસે છે ને ચેદુનું આવી ગયું હતું, પણ એ બેંકનું ખાતું બંધ થઈ ગયું હતું. મેં કીધું ખાતું ચાલુ કરાવી અને પછી આપણે પિન સેટ કરશું. તો પિન સેટ કરવાનો ખાતું ચાલુ થઈ ગયું ને પિન સેટ કરવાનો થયો ત્યારે એવડા એ ફોનમાં છે ને રિચાર્જ પૂરું થઈ ગયું છે, જેમાં ઓટીપી આવે એમાં, અને એ ફોનની હમણાં કાંઈ જરૂર નથી એટલે અમે છે ને એમાં રિચાર્જ કર્યું નહીં અને એમને એમ રહેવા દીધો. અને પછી છે ને મેં કીધું હવે બીજામાંથી વાઈફાઈ કરી અને બીજા ખાતામાં ટ્રાન્સફર કરી નાખું, એનું તો એટીએમ ચાલુ જ છે એટલે એમાંથી આપણે ઉપાડી લેશું. તો એ એટીએમ લઈને ઉપાડવા જઈને તો એ કાર્ડ તે એક્સપાયર થઈ ગયું છે અને નવું કાર્ડ આવવાનું છે. એટલે હવે આપણે જયદીપના ખાતામાં છે ને જો આ ફોનમાં વાઈફાઈ કરી અને જયદીપના ખાતામાં ટ્રાન્સફર કરી દેવી અને પછી જાવી હવે ઉપાડવા. સવારનું આમ એમ થતું હતું કે હાલો હમણાં પૈસા ઉપાડવા જવાનું છે, હમણાં પૈસા ઉપાડવા જવાનું છે, અને ત્યાં જ્યાં તાર આવું થયું. અને હું છે ને કંઈ પહેલી વાર પૈસા ઉપાડવા નથી જતી, પણ છે ને આ પૈસા ઉપાડવાની આમ એક્સાઇટમેન્ટ જ કંઈક અલગ હોય. તો મેં કીધું, અને હું છે ને કોઈ દિવસ એટીએમ તો મારા પાસે બે હતા, પણ હું કોઈ દિવસ એક્સપાયર ડેટ જોઉં નહીં કે એટીએમ ક્યારે પૂરું થઈ જાય છે એમ. જ્યારે નવું પૂરું થવાનું હોય તો નવું એટીએમ આવી જ જાય, પણ નવું એટીએમ મારા પિયરમાં આવ્યું હશે તો હજી અહીંયા સુરત નથી આવતા અમારે, મારા પિયરનું એડ્રેસ છે ને એટલે ત્યાં જ તે જતા રહેશે એટીએમ. તો પછી સુરત જ્યારે આપણે ખાતું ટ્રાન્સફર કરાવશું પછી તો સુરતનું એડ્રેસ હોય એટલે આવી જાય. પણ અત્યારે તો છે ને મારા પિયરમાં જતા રહેશે ને હમણાં મેં વાત નથી કરી એટલે ખબર નથી કે નવું એટીએમ અહીંયા આવી ગયું છે કે નથી આવ્યું. એટલે એવી નહોતી ખબર કે આ કાર્ડ એક્સપાયર થઈ ગયું છે, નહીં તો હું પૈસા ઉપાડવા તો જતી જ હોય, પણ આપણે એ કાર્ડની એક્સપાયર ડેટ કંઈ જોતા ન હોય એમ. તો હાલો હવે જાવી. તો જો ફાઇનલ છે ને પાછા આવતા રહ્યા છે.
આવી ગયા.
અત્યારે તો આવે એટલી વાઈટ નથી જોવાતી એવું છે. વિડીયો ઊભો ઊભો કાઢો. તો જો ફાઇનલ છે ને આપણે પૈસા ઉપાડી દીધા છે, હવે જઈએ છીએ આપણે ઘરે. તો જો ફાઇનલ છે ને આપણે પૈસા ઉપાડી અને આવતા રહ્યા છીએ ઘરે. અને છે ને આટલા પૈસા આયા છે, હું બતાવું તમને. જો એટલા બધા પૈસા છે. અને આપણે છે ને યુટ્યુબના નિયમ પ્રમાણે કેટલા પૈસા આયા ને એ કઈ ના એકવી, પણ આપણે છે ને એક હિટ દેવી તમને, એની ઉપર તમને થોડોક અંદાજ આવી જાય. અને આ છે ને એક યુટ્યુબનું પેમેન્ટ છે અને એક ફેસબુકનું આ મહિનાનું પેમેન્ટ છે ને એક ગયા મહિનાનું મારું અટવાણેલું હતું ને એ પેમેન્ટ છે. તો ફેસબુકના બે પેમેન્ટ ને એક યુટ્યુબનું પેમેન્ટ છે. એમાં છે ને ફેસબુકનું જે પેમેન્ટ છે ને એ એક આપણે સારો ફોરજી ફોન લઈ શકીએ ને એટલું છે, અને યુટ્યુબનું જે પેમેન્ટ છે ને એક સારો ફાઈવજી ફોન લઈ શકીએ ને એટલું છે. તો હાલો હવે છે ને આપણે આ પૈસા રહ્યા એ મૂકી દેવી મંદિરમાં. તો આટલા પૈસા આયા છે આપણે, બરોબર. અને આ છે ને મારી
મારે વાપરવાનો થઈ ગયો ને.
વાપરવા ના રે ના ચાથી વાપરવાનું થઈ.
એટલે તો આ આ એમ નહીં તો મારે નહીં વાપરવાના, કોને વાપરવાના?
આ પૈસાનું શું કરવું એ બધું વિચારી લીધું છે.
હે, શું કરવાનું?
હા, ઈ કહેવાનું નથી, સરપ્રાઈઝ છે,
એવું તો મને તો આપવાના જ નહીં ને.
તમને નહીં આપવાનું.
સારું, કાંઈ નહીં, ભેગા કરો, વાપરો.
એટલે આમાંથી તો આ જે પેલું પેમેન્ટ આવ્યું ને એમાંથી તમને નહીં આપવાના, એમ એનું જે હું કરવું એ બધું વિચારી લીધું છે એમ.
હા તો પણ મારે માં જો મારે ક્યાં જોતો હોય છે, પણ તાર જવું પડે છે, જવું પડે મને કહે છે.
હા, પછી બીજું આવશે તાર આપશું.
એટલે છે ને હું કહેતી દે ભૂલવા દીધી વચ્ચે.
શું પૈસાનું કરવાનું એમ?
આ પૈસાનું શું કરવું એ આપણે મેં આગળ કીધું હતું, એમ બધું વિચારી લીધું છે. એટલે જ્યારે સરપ્રાઈઝ આપશું ત્યારે તમને કહેશું, અને એ વસ્તુ લેવા જશું ને ત્યારે આપણે બતાવશું નહીં, કેમ કે સરપ્રાઈઝ નહીં, આમ તો લેવા જશું ત્યારે બતાવશું.
ફેસબુકના કેટલા ત્રણ પેમેન્ટ આવ્યા?
બે.
બે હતા ને?
અને આ છે ને આપણે નવ મહિનાની મહેનત છે. અમુકને છે ને ચેનલ વહેલા મોનિટાઈઝ થઈ જતી હોય, અમુકને ચેનલ થોડીક મોડા મોનિટાઈઝ થાય, અને ચેનલ મોનિટાઈઝ થાય ને એ ભેગા તરત કોઈને પૈસા ના આવી જાય, તરત થોડીક વાર લાગે એમ.
હમ.
અને બીજી આપણે તો એક વિડીયો બનાવવાના છે, એમાં બધું કહીશું કે અમારે કેટલો ટાઈમ લાગ્યો, શું થયું, આ તે કઈ રીતના શરૂઆત કરી હતી, એ બધો એક વિડીયો બનાવવો છે. પણ જયદીપને છે ને ટાઈમ જ નથી, એટલે એ વિડીયો બનતો નથી. તો હાલો આપણે છે ને આ માતાજીના મંદિરમાં મૂકી દેવી, દર્શન કરી લેવી.
એક દી ટાઈમ.
અને તમારા બધાયનો ખૂબ ખૂબ દિલથી આભાર. આમાં છે ને મારી મહેનત, તમારા બધાયનો સાથ, અમારા ઘરનાનો બધાયનો સપોર્ટ અને દાદાની માતાજીની દયા છે, તારા પૈસા હાથમાં હે.
ખાસ કરીને મારો સપોર્ટ તો કે મારો ખાસ કરીને કહેવાનો.
કીધું ખરું. હા તે પણ ઘરનામાં તમે ના આવ્યા, તમે ઘરમાં લેતો.
ઘરનો તે પણ હું મારો
હાલો જયદીપનો પેલા બસ.
એમ
હા ઈ છે ને ગોદડું ઓઢીને હુઈ જાય.
રાત દી હું જાગું
શેના તમે જાગો લે?
તો
વિડીયો બનાવું હું, એડિટ હું કરું, અપલોડ હું કરું, થંબનેલ હું બનાવું, એમાં એમની હું મહેનત આવી.
અમે બેઠા બેઠા જોવો નહીં.
આ બાકી એમનો સપોર્ટ ફૂલ છે, એમનો સપોર્ટ હોય તારે જ હું એટલે પહોંચી બસ, નહીંતર ના પહોંચી.
હમ સારું, મૂકી દો માતાજીએ પૈસા લાગી દેવાનું.
અને આવજો બધા પેંડા ખાવા.
પેંડા ખાઈ દો, લાવો તો કોક ખાય.
આ લો આપો, લો બે જ છે, બધા ખાઈ લેજો. વેચી વેચી. આમાં કેટલા પેંડા હતા જઈ ગયા.
ખાઈ ગયા હોય ને તમે
એટલે મેં જ નથી ખાધું, મેં કાલ બપોરે એક ખાધો, એ પછી ખાધો જ નથી.
તો ફીસ ખાઈ ગયું હોય.
ફ્રીજ નહીં, તમે નેતરા બે થઈને ખાઈ જાઓ.
મેં તો એક રબક ખાધો હોય.
સારું લો.
હવે તું કેવું મોઢું કરી લે પેલા.
વિડીયો બનાવવાની શરૂઆત કરીને ત્યારથી તમે બધાએ, અમારા ઘરનાએ, જયદીપે બધાએ ફૂલ સપોર્ટ કર્યો. અને બીજા મેન તો છે ને જયદીપના ફ્રેન્ડ એક છે સનીભાઈ, જે મારે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુકમાં કાંઈ પણ પ્રોબ્લેમ થયો હોય અને મને ના ખબર પડતી હોય તો એમને પૂછવાનું હોય તો જયદીપ અડધી રાતે ફોન કરે ને, રાતે બાર વાગે હોય કે એક વાગે હોય, કદાચ કંઈ પ્રોબ્લેમ થયો હોય ને અમને અમારથી સોલ્યુશન ના આવે કે ના સરખું થયું હોય ને તો જયદીપ ફોન કરે એટલે સનીભાઈ એમના ઘરે હોય તો અમે એમના ઘરે જવી અથવા તો એ અમારા ઘરે આવી અને જે પ્રોબ્લેમ હોય ને એનું સોલ્યુશન કરી દે. તો આમાં છે ને શનિભાઈનો તે મોટો સાથ હતો, તો thank you. એ રોજ આપણા વિડીયો જોવે છે એટલે જોઈ લેશે. તો હવે વિડીયોનો આપણે એન્ડ કરી દેવી, કેમ કે હવે છે ને પછી બીજો વિડીયો શરૂ કરવાનો છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.